નમસ્કાર મિત્રો, અન્નાની અણધારી વિદાય બાળ પાંડુરંગ કેમેય કરીને સ્વીકારી શકતા નહોતા. અન્ના વગરનું જગત તેમને બહુ સૂનું લાગતું. તેમની ઉણપ પાંડુરંગને સાલતી હતી. અન્નાનું તેમને અનેરું આકર્ષણ હતું. અન્ના હવે આ જગમાં નથી તેવી કલ્પના પણ તે સહી શકતા નહોતા. તેઓ તેમની પાસે જ છે એમ તેમને લાગ્યા કરતું. એમના સહવાસમાં વીતેલા દિવસોની સ્મૃતિઓ તેમના મનમાં ઉપસી આવતી. અન્નાએ કહેલા શબ્દો તેમના કાનમાં ગુંજતા. પાંડુરંગ, કોઈનો પણ ઉપકાર લેવો નહીં તે યાદ રાખજે. મેં તને સંસ્કૃત શીખવ્યું છે તે ધાર્મિક વિધિ કરાવીને પેટ ભરવા માટે નહીં. મોટા થઈને તારે સંસ્કૃતિ પ્રસારનું કાર્ય કરવાનું છે. પરમાત્મા પર ભરોસો રાખજે, તે તને ક્યારેય પણ કંઈ ઓછું પડવા નહીં દે. અન્નાના એ શબ્દો તેમના અંતઃકરણમાં ફરી ફરી ઉમટતા અને વિલીન થઈ જતા. એ શબ્દો હવે કાનને સંભળાતા નહોતા, પણ મનને વારંવાર સંભળાતા હતા. ઓસરીમાં બેઠેલા પાંડુરંગને વારંવાર એવો આભાસ થતો કે જાણે અન્ના તેમને પાંડુરંગ કહીને સાદ દઈને બોલાવતા હોય. પણ અત્યારે તો નર્મદાએ જ તેમને સાદ દીધો હતો. તે તેમની પાસે આવીને બેઠી. એમના માથે હાથ ફેરવતા ફેરવતા તેણે પૂછ્યું, શાનો વિચાર કરે છે? પાંડુરંગ કંઈ બોલ્યા નહીં. તેમણે વળીને બહેન નર્મદા સામે જોયું. તેમની અશ્રુભીની આંખો જોઈને નર્મદાને તેના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હતો. તેણે કહ્યું, અન્ના યાદ આવે છે ને? ત્યારે પણ તે કંઈ બોલ્યા નહીં. માથું ઊંચું કરીને ભૂરા આકાશ સામે જોવા લાગ્યા. થોડીવાર પછી તેમણે પૂછ્યું, તાઈ, આપણા અન્ના ભગવાન પાસે ગયા છે એમ તાત્યાએ મને કહ્યું. હે તાઈ, ભગવાનના ઘરે ગયા પછી કોઈ પાછું ના આવે? ના. ભગવાનનું ઘર ક્યાં છે? ઉપર આકાશમાં જ છે ને? હા, પણ આપણને તેઓ કેમ દેખાતા નથી? જવા દે એ બધી વાત, મને તારી જેમ વિચારતા નથી આવડતું. તું પણ આવું બધું વિચાર્યા ના કર. વિચારો કરવાથી ગયેલું માણસ પાછું થોડું જ આવે. પાંડુરંગ આગળ કંઈ બોલ્યા નહીં. માથું ઊંચું કરી બસ આકાશ સામે જોતા રહ્યા. ભૂરા આકાશમાં ત્યારે ધોળા વાદળા ચડી આવ્યા હતા. તેમાંના એક વાદળાની આકૃતિ પરથી તેમને ફરી અન્નાનું સ્મરણ થઈ આવ્યું. તે વાદળાનો આકાર તેમને અન્ના જેવો જ દેખાયો. અન્નાની વિદાય પછી તેમની દિનચર્યા કંઈક આવી જ હતી. પગથિયા પર બેસીને તે આકાશ તરફ જોઈ રહેતા. જેવું એકાદ વાદળું અન્નાની આકૃતિને મળતું દેખાતું કે તરત તે તાઈને સાદ દઈને કહેતા, જો તાઈ, આકાશમાં અન્ના આવ્યા છે. તેમનો સાદ સાંભળીને નર્મદા પણ આવતી અને આકાશમાં દેખાતી આકૃતિ જોવા બેસી જતી. થોડી વારમાં વાદળું વિખરાઈ જતું, પછી ફરી પાછા પાંડુરંગ ખિન્ન થઈ જતા.
અત્યારે પણ તે આકાશમાં ધોળાદોધ વાદળા સામે એકી ટસે જોઈ રહ્યા હતા. નજરને ત્યાં જ ઠેરવીને તેમણે પૂછ્યું, તાઈ, માણસ શા માટે અહીંથી જાય છે? તારા પ્રશ્નોના ઉત્તર હું નહીં આપી શકું. કહેને તાઈ. પાંડુરંગની જીદ સાંભળીને નર્મદાએ નિર્દોષ ભાવે કહ્યું, ભગવાનને તે માણસ ગમે છે, તેથી તેને તેઓ પોતાની પાસે બોલાવી લે છે. એટલે શું આટલા દિવસ આપણા અન્ના ભગવાનને નહોતા ગમતા? હું શું ભગવાનને ગમતો નથી? તું પણ ગમતી નથી? નર્મદાએ તેમના મોઢા પર હાથ મૂકીને તેમને બોલતા અટકાવ્યા. ગભરાયેલા ધીમા અવાજે તેણે કહ્યું, ભગવાનને આપણે બધા ગમીએ છીએ, પણ પણ મેં તને કહ્યું ને કે મને બધા પ્રશ્નોના જવાબની ખબર નથી. આપણા અન્ના આપણાથી દૂર ગયા છે એટલું જ મને ખબર છે. પણ તેઓ હંમેશા મારી પાસે જ છે એમ મને કેમ લાગે છે? કહેને તાઈ, એમ કેમ લાગતું હશે? નર્મદા પાસે એમના કોઈ પણ સવાલનો જવાબ નહોતો. પાંડુરંગ કહેવા લાગ્યા, હું પણ અન્નાની જેમ જ ખૂબ ભણીશ, તેમના જેવા જ કાર્યો કરીશ, ખૂબ મોટું કાર્ય કરીશ. પછી તું જોજે, તું જ કહીશ, પાંડુરંગ, તે તો આપણા ખાનદાનનું નામ દીપાવ્યું બાકી. તેના માથા પર વહાલથી હાથ ફેરવતા નર્મદાએ કહ્યું, જરૂર કહીશ, કેમ કે મને વિશ્વાસ છે મારો લાડકવાયો ભાઈ મોટો થઈને મહાન બનશે. એટલામાં આજી આવ્યા. તેમણે કહ્યું, શાળાનો સમય થઈ ગયો છે, ચાલ ઉતાવળ કર, થોડું ખાઈ લે. મારે નિશાળે નથી જવું એવું તે કહેવાના જ હતા, પણ આજી સામે જોતા જ એમનો એ વિચાર ઓગળી ગયો. તે વ્યાકુળ બની ગયા. ચાંદલા વગરનું આજીનું સૂનું કપાળ જોઈને તેમને ભારે આંચકો લાગ્યો. તેમનું કપાળ પાંડુરંગને કોરી પાટી જેવું લાગ્યું. અતીતની મધુર સ્મૃતિઓ કોઈ દુષ્ટ શક્તિઓએ એકાએક ભૂંસી નાખી હોય એવું તેમને લાગ્યું. ત્યાં આજી ફરી ધીમા અવાજે બોલ્યા, ચાલ ઉઠે છે ને? પાંડુરંગ કમને ત્યાંથી ઉઠ્યા. અન્ના હતા ત્યાં સુધી તે ઘરે જ ભણ્યા, તેથી આજી આજુબાથી તે જરાય દૂર રહ્યા નહોતા. આજીના તો તે ખૂબ જ લાડકા હતા. થોડી વાર માટે પણ જો તેમને આજી ન દેખાતા તો તેઓ આકુળ વ્યાકુળ થઈ જતા. પણ હવે તેમને રોજ ચાર પાંચ કલાક આજીથી વિખૂટા રહેવું પડતું. અન્ના ગયા પછી આજીએ તરત જ તેમને નિશાળમાં દાખલ કરી દીધા હતા, પરંતુ ત્યાં તેમનું મન ચોંટતું નહીં, છતાં તેમને જવું પડતું. આજે પણ કમને તે નિશાળે જવા નીકળ્યા. પહેલાં તે જ્યારે અન્ના સાથે આવતા ત્યારે હરખાતા હરખાતા પહેલી પાટલી પર બેસતા, પણ અત્યારે તે ભારે મને પાટલી પર એકલા જ બેઠા હતા. વર્ગમાં પગ મૂકતાની સાથે જ તેમને આજી સાંભળ્યા. પોતાની આજીથી દૂર આવી પડ્યા હોવાની ભાવના તેમનામાં આવી. આજી પણ તેમને મૂકીને ક્યાંય ચાલ્યા તો નહીં જાય ને, એવી આશંકા તેમના મનમાં જાગી. તેમને આજીને મળવાની તીવ્ર ઈચ્છા થઈ.
વચ્ચેના અવકાશના સમય સુધી તેમણે જેમ તેમ પોતાના મનને કાબૂમાં રાખ્યું. વચ્ચેના અવકાશના જેવા ટકોરા પડ્યા કે તરત જ તે તીરની જેમ બહાર નીકળી શાળાનું મેદાન પાર કરીને થોડી ક્ષણોમાં ઘરે આવી પહોંચ્યા. તેમને આવેલા જોઈને આજીએ પૂછ્યું, અરે, વચ્ચે જ કેમ આવ્યો? તેમને વળગીને પાંડુરંગે કહ્યું, આજી, તમને જોવા જ આવ્યો છું. જોવા આવ્યો? શા માટે? હું તને છોડીને ક્યાંક જતી રહીશ એમ તને લાગ્યું કે શું? પાંડુરંગ આજીના ખોળામાં બેસી ગયા. આજી તેમને માથે હાથ ફેરવીને વહાલ કરવા લાગ્યા. તેમની પણ આંખો ભરાઈ આવી. મારી કેટલી માયા વળગાડી લીધી છે તે. હવે હું તને મારાથી દૂર રાખી શકું ખરી? મેં તને નિશાળમાં શા માટે મૂક્યો છે તે જાણે છે ને? ભણી ગણીને તારે મહાન બનવાનું છે. તે માટે થોડો સમય તારે આજીથી દૂર રહેતા શીખવું જોઈશે ને? તું હંમેશા કહે છે ને કે મારે અન્નાની જેમ મહાન કાર્યો કરવાના છે, તો પછી? આજી ડુસકું રોકી શક્યા નહીં. આજીના ગાલ પર બંને હાથ રાખીને પાંડુરંગ બોલ્યા, આજી, તમે જરાય ચિંતા ના કરો. હું નિશાળે જઈશ, તમે કહેશો એમ જ કરીશ. બસ. તો નિશાળમાં પાછો જા. હવે પછી આમ વચ્ચે આવતો નહીં. પાંડુરંગ ચૂપચાપ નિશાળે ગયા. મિત્રો, ઉંમરના બહુ નાજુક પડાવ પર અન્નાની વિદાય નાનકડા પાંડુરંગના માનસપટ પર બહુ અસર કરી ગઈ. એમાંથી બહાર આવતા કેટલો સમય લાગ્યો? કયા સંજોગો ઊભા થયા? બાળ પાંડુરંગના જીવનની આગળની સફર અંગેની નવી વાતો સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.